તુલસી કે શરણ જીન કીનો જગ કાજ, કલી સમૂહ બુડત લખિયો પ્રગટો સબકે જહાં. જય બજરંગબલી મહારાજની જય. ગિરિરાજ ધરણ કી બોલ. શ્રી બાઈ માતની જય. શ્રી બાલવીમા બાબરા વીરકાંદા હતા પ્રેમજી હતા હાજર સર્વદેવ બધાયનું રક્ષણ કરજો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. હરિ ઓમ કીર્તનમ ભદ્રમ સુતમ જ્ઞાનમુત્તમમ લક્ષ્મી પાકયાનમ દયાનમ વદપ્રભુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જગુ બિરસી ઉપજાવા, જબ તે દેખે સુને બ્યાહ બહુ તબ તે સંકલ ભાતી સમજ સાજુ સમાજુ સમ સમધિ દેખે હમ બાજુ. બ્રહ્માએ જ્યારથી જગતની ઉત્પત્તિ કર્યું છે ત્યારથી આપણે ઘણા ઘણા વિવાહ દીઠા છે તથા સાંભળ્યા છે, પણ સર્વ રીતે સમાન સમાજવાળા અને સમાન કુળા દીવાળા વેવાઈઓ તો આજ જ જોવામાં આવ્યા છે. દેવગિરા સુની સુંદર સાસી, પ્રીતિ અલોક દુહુ દિશી માસી. દેત પાંડવે અર્ધુ સુહાઈ, સાદર જનક મંડપ હિલિયાઈ. દેવતાઓની સુંદર તથા સાસી વાણી સાંભળવાથી બંને તરફ અલૌકિક પ્રીતિ જામી. જનક રાજા પટ વસ્ત્રો બિસાવતા બિસાવતા અર્ધ દઈને આદરપૂર્વક દશરથ રાજાને મંડપમાં લઈ આવ્યા. મંડપ બિલોક બિસિત રસના ઋષિતા મુનિ મન હરે, નિજ પાની જનક સુજાન સબ કહો આની સીધાસન ધરે.
કુલ ઈષ્ટ સર સરીસ બહિષ્ટ પૂજે વિનય કરી આશીષ લહી. કૌશિક કહી પૂજન પરમ પ્રીતિ કે રીતિ તો ન પરે કહી. મંડપની વિશિષ્ટ રચના અને રુચિતા જોઈને મુનિઓના મન પણ વિસ્મય પામવા લાગ્યા. પ્રવીણ જનક રાજાએ સર્વને માટે પોતાના હાથે સિંહાસન લાવી લાવીને સૌને બેસાડ્યા. વશિષ્ઠજી મુનિએ કુલના ઈષ્ટદેવની પેઠે પૂજી વિનય કરીને તેમની આશીષ લીધી અને પછી વિશ્વામિત્ર પણ પૂજા કરી, પરંતુ વિશ્વામિત્રની પૂજામાં તે પરમ પ્રીતિ રીતેનું અનુસર્ય તેનું વર્ણન થઈ શકતું નથી, કારણ કે મનુષ્ય તત્વ વિશ્વામિત્ર જ આ કાર્યના સંપાદક હતા. નહીં. વામદેવ આદિ ઋષિ પૂજે મુદિત મહેશ, દિયે દિવ્ય આસન સબહી સબ સન્ય લહી અશીષ. જનક રાજાએ વામદેવ આદિ સર્વ ઋષિઓને આનંદથી પૂજી તેને સર્વને દિવ્ય આસનો આપ્યા, સર્વની આશીષ લીધી. બહોરી દિન કૌશલપતિ પૂજા, જાની સમરા ભાઉન દૂજા. કહી ઝોરી કર વિનય બડાઈ, કહી નિજ ભાગ્ય વિભવ બહુતાઈ. પછી રાજા દશરથને બીજા ભાવથી નહીં પણ ઈશ્વર સમાન ભાવથી માનીને જનક રાજાએ તેમની પૂજા કરી, હાથ જોડી વિનય કરી, મોટાઈ આપી અને તેમને સાથે સંબંધ થવાથી પોતાના ભાગ્યને વૈભવને મહત્તા વખાણી. પૂજે ભૂપતિ સંકલ્પ રાતી, સમધિ સમ સાદર સબ ભાતી. આસન ઉચિત દિયે સબ કાહુ, કહો કાહ મુખ એ ગહુ સાહુ.
પછી સંઘળા જાનૈયાઓએ વેવાઈ સમાન ગણીને આદરથી સઘળી રીતે તેમની પૂજા કરી. સર્વને ઉચિત આસન આપ્યા. આ સમયના ઉત્સાહનું વર્ણન એક મુખથી સી રીતે થઈ શકે છે? સબ સબરાત જનક સમધા સમાની, દાન માન બિનતી બરબાની. વિધિ હરિ હરુ દિશપતિ દીત રાઉ, જે જાનહી રઘુબર પ્રભાઉ. રાજા જનકે સંગડી જાનને દાન, માન, વિનય તથા ઉત્તમ વસનોથી સન્માન આપ્યું. રામના પ્રભાવને જાણનારા બ્રહ્મા, વિષ્ણુ, સદાશિવ, દિક્પાલો અને સૂર્યનારાયણ એ બધાને રાજાએ દેવ સમાન ગણી પૂજીને સુંદર આસનો આપ્યા કે જેઓ બધા જ શ્રી રઘુનાથજીનો પ્રભાવ સારી રીતે જાણે છે. કપટ વિપ્રબર બેસ બનાઈ, કૌતક દેખી અતિ સસુપાઈ. પૂજે જનક દેવ સમજાની, દિયે સુહાસન વિનય પહિસાની. તેઓ બધા કપટથી બ્રાહ્મણોનો વેશ ધારણ કરીને ઘણો આનંદ અને સુખ પામતા પામતા આ બધી લીલા જોઈ રહ્યા હતા. રાજા જનકે તેમને પણ દેવતાઓના જેવા જાણીને તેમનું પૂજન કર્યું અને ઓળખાણ વિના જ તેમને સુંદર આસન આપવામાં આવ્યા. પહિસાન કો કહી જાન સબહી અપમાન સુધિ ભોર ભઈ. આનંદ કનુ બિલોક દુલહુ, ઉત્સવ દિશી આનંદમયી. સુર લખને રામ સુજાન પૂજે, માનસિક આસન દિયે. અવલોક સિલુ સુભાવ પ્રભુ કો, વિભૂત મન પ્રમુદિત ભયે. પણ ભલા કોણ કોને જાણે એ ઓળખને એમ હતું. સર્વ લોકો પોતાના શરીરનું ભાન પણ ભૂલી ગયા હતા.
આનંદના સમૂહ રૂપ વરરાજાને જોઈને બંને પક્ષમાં આનંદ છવાઈ રહ્યો. પ્રવીણ રામચંદ્રજીએ દેવતાઓને ઓળખી કાઢી તેઓની માનસિક પૂજા કરીને પછી તેઓને માનસિક આસન આપ્યા. દેવતાઓ રામચંદ્રજીના સ્વભાવની સરળતા જોઈને મનમાં પ્રસન્ન થયા. રામચંદ્ર મુખ ચંદ્ર છબી લોસન સારસ કોર, કરત પાન સાદર સંકલ પ્રેમ પ્રમોદ થોર. અયંત આનંદ પામેલા સર્વ લોકો આદર પૂર્વક નેત્રરૂપી સુંદર ચકોર પક્ષી દ્વારા રામચંદ્રજીના મુખરૂપી ચંદ્રની ક્રાંતિને પીવા લાગ્યા. સમહુ બિલોક બસીટ બુલાઈ, સાદર શતાનંદ સુની આઈ. બેગી કુંવરી અબ આનંદ હું આઈ, ચલે મુદિત મુનિ આયુષ પાઈ. સમય જોઈને વશિષ્ઠ મુનિએ બોલતા શતાનંદ મુનિને તે આજ્ઞાનું શ્રવણ કરીને આવ્યા. વશિષ્ઠ મુનિએ કન્યાને તુરંત પધરાવો એમ આજ્ઞા કરતા શતાનંદ મુનિ આનંદથી કન્યાને પધરાવી લાવવા ગયા. રાની સુનઈ ઉપરોત બાની, પ્રમુદિત સખી સમેત સયાની. વિપ્રબંધ કુલ બુધ બુલાઈ, કરી કુલ રીતિ સુમંગલ ગાઈ. સુજાણ રાણીઓ શતાનંદના વચન સાંભળી રાજી થઈ સખીઓ સહિત બ્રાહ્મણોની સ્ત્રીઓ તથા કુટુંબની વૃદ્ધ સ્ત્રીઓને બોલાવી કુળના રિવાજ પ્રમાણે કુળની રીતે કરીને મંગળ ગીતો ગાયા. નારી બેસ જે સુરબર બામા, સંકલ સુભાવું સુંદરી શ્યામા. હિત હી દેખી સુખ પાવહિ નારી, બિનુ પહિસાની પ્રાણ હું પ્યારી. સુંદર મનુષ્ય આદિ સ્ત્રીઓના રૂપમાં રહેલી મોટા મોટા દેવતાઓની સ્ત્રીઓને જોઈને સર્વ સ્ત્રીઓ સુખ પામી અને નહીં ઓળખવા છતાં પણ તેમના પર પ્રાણથી પણ અધિક પ્યાર કરવા લાગી. કથા વિસર્જન હોત હૈ, સુનો વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી મેં બુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. વાજા વાગ્યા વિવિધ ભારદાર કે પાસ, સબ દેવતા આશ્રમ ગઈ શંભુ ગઈ કૈલાસ. રામ કથા યદ દાહની જોગર સરસા હો, કહત સુનત નિત્ય યજ્ઞ ફલ ભવ સાગર કે પૂર. કામી નારી પ્યારી જીમિ લોભી કે પિયદામ, તિમિ રઘુનાથ નિરંતર પ્રિય લાગહી મમ રામ. શિવજી કથા કે અંત મેં લીજે રઘુવીર નામ. એક વાર સૌ કોઈ કહો જય જય સીતારામ. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા રામ લાલ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, બોલ શ્રી બાઈ માતની જય, શ્રી બાલવીમાં બાબરા કાંદાતા પ્રેમજીતા હજણાય સર્વદેવ બધાયનું રક્ષણ કરજો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. હરિ ઓમ કીર્તનમ ભદ્રમ સુતમ જ્ઞાનમત્મમ લક્ષ્મી ભાગ્યનમ ધ્યાનમ વદુ. ઓમ નમઃ શિવાય. ઓમ.